પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે ખુલ્લા મારામારી કરનારાઓ સામે પોલીસે હવે લાલાંક કરી છે ત્યારે વેસ્તાન પોલીસ મંથક હદમાં આવેલ ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે સોમનાથ ચાની દુકાન પાસે મારામારી કરનાર આરોપીઓ બેસ્તાન ગણેશનગર પાસે આવવાના હોવાની માહિતી મળતા જ બેસ્તાન પોલીસ મથકના ગંભીર ગંભીરસિંહ દિલુભાઈ ભીમાભાઈ અને બ્રિજરાજસિંહ જગદીશસિંહે પાંદેસરા વડોદરાવાસમાં રહેતા મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જેના તથા બિપિન શંકર સેનવાને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી બેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ રજીસ્ટર કરવામાં આવેલો છે એ કેસના ફરિયાદી છે વિકાસ ગણપતભાઈ ચૌધરી આ વિકાસ ચૌધરી અને એમના મિત્રો દિવસે ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ ચાની દુકાનની આગળ બેઠા હતા અને વાતો કરતા હતા તે દરમિયાન આ કામના આરોપી આ કામના ટોટલ ચાર આરોપી એક શુભમ રાય બીજા મહેશ જીના ઉર્ફી મોટો ત્રીજો દેવા મિશ્રા અને ચોથો બિપિન શંકરભાઈ સેનાવાલ આ ચાર આરોપીઓ ત્યાં ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતની મેટર હતી અને એમની ઉપર મૂડમાર અને લાકડાના ફટકાથી હુમલો કરેલો હતો તો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો આ ચાર આરોપીઓ પૈકી બે આરોપીઓ એટલે કે મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જૈના અને બિપિન શંકરભાઈ સેનાવા આ બંને આરોપીઓ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે અને બીજા બે આરોપીઓ જે છે અત્યારે પોલીસ તપાસ દરમિયાન મળી આવેલ નથી એ ફરાર છે એમની તપાસ ચાલુ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે